કર્મ કરવામાં સ્વતંત્રતા અને ફળ ભોગવવામાં પરતંત્ર, બરોબર? એટલે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભગવાન એમ કહેવા માંગે છે કે કર્મ કર તું, ફળની આશા રાખીશ નહીં, ફળ તું મારા ઉપર છોડી દે. તું આખો મહિનો નોકરી કર, પછી પગાર માગીશ નહીં, એવું કોણ કે? પગાર તો મળવાનો જ છે. સારાનો સારો ને નરસાનો નરસો, એમ પગાર તમને મળવાનો જ છે. કર્મ કર્યું એટલે ફળ ચોટ્યું સમજી લો. પણ આપણને એ ગળ બેસતું નથી. અને એક ભાઈ હોય છે કે સ્ટેશનમાં મજૂરી કરતા હોય છે, એની પાસે જઈને તમે પોટલું ઉચકાવી અને તેને કહે કે ગીતા વાંચ તું, તો એ ગીતા નહીં વાંચે. કે એ એમ જ કહેશે, મારા પોટલું ઉચકાવી એના મને ચાર આના આપી દો, બાકી લેવા આવો તમારું પોટલું, બાકી મારે ગીતા વાંચવી નથી, મારે મારા પૈસા આપી દો, એટલે ઘણું થઈ ગયું. એવી જ રીતના જોઈએ તો ગીતા જ્ઞાનમાં મજૂરી તમે જ્યારે એકલા હો ત્યારે વાંચજો. ગીતામાં બધાને જે જે વસ્તુ સમજાય છે ને એ બધાની પોઈન્ટ અલગ અલગ હશે, જોજો. કર્મ કરવામાં તમે અધિકાર જ છો, ફળ ભોગવવામાં નહીં. કર્મ કર કરવામાં તું પરંતુ સ્વતંત્રતા છે. કર્મ કરવામાં તું સ્વતંત્રતા છે, પરંતુ ફળ ભોગવવામાં પરતંત્ર છે. કારણ કે કર્મ કરવું ના કરવું, કેવું કરવું ના કે કેવું ના કરવું, શુદ્ધ બુદ્ધિનો ઉપયોગ કરીને કરવું, કેવી રીતના કરવું એ તારા માથે છે. કર્મ થઈ ગયા પછી તમે બંધ થઈ ગયા, પછી કંઈ થાય નહીં. દાખલા તરીકે તમારી ઘેર મહેમાન આવ્યા અને એને વાલનું શાક વધારે ભાવેલું, તો તમે એને વાલ વધારે પીરસ્યા કરશો. પછી કળશિયા ભરવા તો એને જ જવું પડશે, કેટલું ખાવું એના ઉપર આધાર હોય છે.
એટલે દોડાદોડ એને જ કરવી પડશે એમ. આજ પૂરતું આટલું જ. જય સિયારામ. બરોબર.